મારા પાટણની બધે ચર્ચા.
સારું કર્યું ક્ષેત્ર મોટો મારે હો આજ, કારણ કે પેલા તો હુઈ રહ્યા લાગી, હજી રૂ વેણવા બાકી હે, નેડા ડોકડા વેણવા બાકી, આ ઘમો તો ઈયળો પડી શિકાર આ કરી હું દવા નાખવા આલી, હજી ઘમો ઈ ને નાસી નહીં લાગતી હોવાની. હવે જોવા જવું પડશે. ઉપાડ લેવો એટલે ફટ લઈને આવી જાય કે લાવજો આટલો ઉપાડ જુઓ, ખાવું હોય કોઈ કરિયાણું ભરાવવું હોય તો તરત આવી જાય ને કોમ બોમ કોઈ કરવું નહીં.
એટલે આ ડોખડા એક તો વેણવા પડે, કપા વેણવા પડ્યો. મારા પીટું એક વાર મજૂર મળતા નહીં. જો પટેલ આવી ગયો તો મારી ઘઈ કાઢી નાખવાનો છે. શું કરું ખબર પતા ડોશી એક તરફ પેરમાં નાહી જીરી હે અધૂરા પૂરી એક કપા વેણવાના, મારી પીટી ડોશી નાહી ગઈ. મારે તો કરવું શું હવે? આધે પાણી મિલીને નાવા દાડા આયા. શું કરું?
હું બદલા ને
હા આવો રઘુભાઈ,
હું કરો તમે?
કોઈ ના પાણી મિલે તો નાવા.
એટલે પાણી નું નહીં ગયા તો આ રૂ ને આ કેળા ડોકડા ને બધું એમની પડ્યું, પેલા ઘઉંમાં દવા નાખવાનું એમની પડ્યું.
દવા તો મેં તૈયારી કરી છે, મૂકું હોજે આજે હોજને નાખી દઉં.
આ તો તૈયારી તો દેખાય ખાલી, તમે તમારા નાવાની તૈયાર કરો, તમારા શરીરને બધું સાફ રાખો ખાલી.
એવું નહીં, હું અત્યારે હું કરતો હતો, મૂકો હમણાં દવા જઈ છોટી દઉં. આ તો હું પાણી મેલ્યું તું, મૂકું ગરમ મેલું અને પડી પડી થાય ત્યાં હું આવી પછી નહીં નાખું દવા છોટી.
પણ પછી કેટલી વાર ત્રણ દાડા એ દવા લઈને તમને આલી અને તમે નતું કીધું તરત ને તરત ચોટી દેજો લઈ જાય. આ પેલી એટલી ગળા ઈયળો બધું ખાઈ જાય.
ના ના, એ તો હું અત્યારે છોટી દઉં, પણ અત્યારે જવું જ છું. મને ખબર આ પાણી મેલું અમુક ડોશી પાસે હું અધૂરા પર ડોશી પાસે આવી જઈએ.
એટલે આ તમારા ડોશીના ને તમારા રોજના આયરા ડખાર્યા. આ રૂ એમને એમ બગડે જુઓ. અમે પેલા આગાહી આલી કમોતરું પાહુ વરસાદ પડશે પાહુ.
પણ રઘુભાઈ સાચી વાત છે, પણ હું મજૂર માટે ગયો તો પણ એ કે હાલ પેલા તો બીજા એડે વેણા ચાલુ હોય ને તો કે એ પટી જશે, તો એટલે અમે તમારે તો આવીએ કે
એટલે પણ આપણે એકલા એકલા તો કોમ ચાલુ રાખીએ કે નહીં?
રાખે. આજે પણ એકલાસી માસી કેટલું થાય હવે? એક કવા દવા છોટવાની, દોખડા એડા કાઢવાના, બધું ચોકણ થાય કો. અને એક વાર ડોશી પણ ડોશી ને આવી ગઈ અધૂરા પડી હોય, હવારે રાતે ઝઘડો થયો હતી.
તે બે મજૂર હારા લાવીએ આપડી. તમારે લડવામાં લડવામાં આ મારું ભેડાવો તમે.
અને હું કહેતો તો
હા
બે હજાર રૂપિયા જેવું પડ્યું હતો.
ના કશું પડ્યું નહીં. હવે તમે આ એરંડાનું ને આ કપાસનું ના ઘઉંનું કરાવી દો પછી બે હજાર રૂપિયા લો.
એટલે પેલા મજૂરે કહેતા હતા કે અમારે ઉપર જુઓ કે કપા વેણવા તો આવીએ.
એટલે આ પહેલથી ઉપર ના હોય મજૂરોને કે મજૂરોને ખવડાવવા ને એ બધા તો હું હાલી તો દઉં તમને.
પછી તો હાલી જો સાચી વાત, પણ તમે આલા તો હમણાં કયાનું ભણે આવી વખત મને નતું ને તે.
એટલે તમારે તો રોજના એ ને વખાર્યા, તમે તારા બધું કરો પછી તમને બે હજાર રૂપિયા આલ્યો હું તમને.
પણ અત્યારે હું હાલતા જો તો પેલા હવાર મને જવું મજૂર કરવા તો એમ પાંચસો પાંચસો રૂપિયા આલું ને,
તમે હાલ ને હાલ તમે તમારે ત્યાં નીકળો, તમારે નાવું કશું નહીં. આ હું અહીં બેઠો, તમે ત્યાં મજૂર લઈને આવો ને મજૂર નું પાન કોમ કરાવો, ખબર પડે પછી મજૂર ને પૈસા આલાય.
પણ આલે વાત સારું રે.
અલ્યા મજૂર ને કે અમે તો લઈને નાહી જઈએ.
પણ આતા નહીં આવતા મારે કે તમે કે ચેડે ભાઈ કે રૂ ભરાવો રૂ ભરાવો કરીને કે હાલતા જ નહીં કે.
એટલે આ રૂ આપડે તરત ને તરત ભરાઈને તરત તો પૈસા લઈએ આપણે.
ચાલે હવે તો મોડી હાથમાં હાલતા હોત ઘેર હાલ પૈસા બતાવત ને હમે આવત એમ કહું હું.
પૈસા કોઈ બતાવવા નહીં, તમે નેકળો જો પેલા મજૂર ને કરો. આ બધું ભેડાઈ ગયું જુઓ.
સારું હેડો, તમે બેહો કે જો
ના હું આ બેઠો થોડી વાર, તમે તરત પાછા આવો, નકર તમારો તો વિશ્વાસ કર્યા જેવો હ.
ચા પીવો મેલું ચા.
ના ત્યાં નહીં મેળવો, પેલા તમે કોમ કરવાનું કરો. આ બધું ભેડાય હોય.
આ એ પીતો મને એમ શું કરવું હવે?
કાકા, આપણે કોણ હેડે?
હા, આપણે ટ્રેક્ટર જોવા જઈએ.
એવું કોઈ લાવવા ના હોય ટ્રેક્ટર બેક્ટર, આપણે ખાલી બાઈક લાવી દઈએ નવું,
બાઈક બાઈક કોઈ કમાઈને હાલવાનું આપણે શું હાલશે?
આપવાનું જ ન. આપણે બીજા ફરવા શી મજા આવે
હા, હવે ફરવા માટે થઈને બાઈક લાવવાનું.
તો તા નહીં.
આમ પેલું ટ્રેક્ટર હોય ને આપણા જોડે, તો ટ્રેક્ટરમાં જુઓ શેડ કરતે ફાવે આપણને બધું.
હા,
આપણે શેતીમાં ચેલું કોમ આવે.
એ બધું કોઈ કામમાં ના આવે કાકા.
ના યાર, તારે ટ્રેક્ટર જ લઈ આલવું હોય, તને બીજું કશું જ લઈ આલવું નહીં. બાઈક બાઈક કશું જ નહીં લાવવું.
મારે તો બાઈક જ જુઓ કાકા,
જો જો હું તને કહું કે તું બાઈક નો લટ પકડે નહીં યાર.
બાઈક જ જુઓ ને આપણે તો.
ના, બાઈક બાઈક નહીં લઈ આલું.
ના, તમે આખો દાડો કોમ કરે કરે થકાઈ નાખો
આ શું કોમ કરાવી લે મેં તને?
તો કોમ તો કરે આખો દાડી
આ કોમ કરાવ્યું હોય તો આવું આવું શરીર હોય તારું?
તો હોય જ ને, ના હોય
તાણે ભણવાય ટાઈમ સર જાતો નહીં.
જવું તો હું
તાણે
લડો હવે.
હજી જવાનું આપણે પેલા એકન ટ્રેક્ટર જોવા જ જવું હોય.
ના ના, બાઈક જ જુઓ આપે તો
તાણે બાઈક કેટલા પડશે?
દોઢ લાખ
અલ્યા તો અડે
એ આ બેટરી જો આવી લે.
ઉપર.
પોપટ બોલો પોપટલાલ,
તો અડે
અમે જઈએ થોડા કોમમાં.
હું કહેતો કોઈ નવરા હાલ નવરા છો
હોવા નવરા આ તો કીધું ખરી, આ કોમમાં જઈએ તો ઇનથી ચેવો નવરો છું હું.
એટલે ચો કોમે જો કે
આ કોમે જ જવું ને
લે યાર મારા રૂ વેણવા લઈ જાવ હતા.
તે તમે રૂ વેણવાના પેલા એ પેલા રૂ વેણવા લઈ જતા ને તે પૈસા નતા આલ્યા તમે.
લે વાઢાના ચોઈ પાહુ યાદ આયા પૈસા મોલ્યા. હું કહું આ મારે રૂ ભરવા બાકી પડ્યું ને, તમે આયા હતા ખબર વેણવા, એ હજુ આમાં ઓળી આખી ભરેલી પડી, હું ભરાય ને એટલે બધા ભેગો હિસાબ આલી દીધો તમને.
હા હા, ઓવે. એટલે એ હું એ રૂ તમે ઘેર હંગરી અને એને હું કડી બનાવીને ખા હોય,
કાઢી નહીં હવે હું રૂનો ભાવ હવે વધ્યો હોય
એટલે ભાવ જોઈને તમે હંગરી રાખ્યું એમ.
આ છેલ્લું હોય ને તે મૂકો તમે આવો અને વેણી દઈએ આપણે, અને પછી બધું ભેગું કરીને ભરાય દઉં, પછી તો હું પેઢીએ જઈને પૈસા લાવું એટલે હાલ દઉં.
હા, પણ એવું કરવું નહીં, તમે મને પૈસા પેલા મને આલો પછી હું આવું મજૂરી.
એ મારા ભાઈ મોના કેવું કરો કરો યાર જીતું કા તમે તો યાર આપણા રોજના કોમને માણસ નહીં તમે યાર.
પોપટલાલ જો મજૂરીમાં એક રૂપિયો બાકી નહીં રાખું. જો હું તમને ચોખવટ કહું, તમારે મને લઈ જવા ને તો મને પૈસા પહેલા આલો તો હું કમી આવ્યો નક નહીં આવું.
હા પૈસા હું તમને હાલે, પણ તમે આવો તો હાલું ને, એમને જોઈ હાલું.
પણ આયા ખરી અમે કેટલી મજૂરી બાકી છે, અમારે દસ પંદર દાડાની મજૂરી બાકી હજી.
હા તે બાકી એ તમારે સાચી વાતમાં ખબર મૂકો, તમારા પૈસા ભૂલી નહીં ગયો. હું આવવાના જ હતો, પણ મુક મારું રૂ ભરાવે ને એટલે હું તમને આલી જઉં.
અને હમણાં જ પાછું જુઓ તમે હવે તમારા ઉપર આવ્યું ટેન્શન વધારે. જો કટક બટક આવે મારે તો પંદર દાડા મજૂરી હલવાઈ જાય ને.
એટલે કોઈ આ માટે તો કમું નહીં મરી જાઉં.
નક્કી ના કહેવાય યાર, તું તો ટપચી જઈશ યાર દાડે, તો મારે તો પૈસા ઉભા ઉભા થઈ જાય.
એટલે મારે ડોશી નહીં જીવતી
તે તાર ડોશી જોડે હું લાવ.
તો ડોશી જોડે તો ડોશી ખબર ને તું આવે રૂ વેણવા નહીં ખબર.
આ ડોશી ખબર હે, પણ ડોશી ચોક્કસ તમને પૈસા આલ દે કે ચેલા દાડા છે ને ચેલા દાડા નહીં થયા.
એટલે ચુટ્ટું ભેગું કરી બોરા ખબર હે, ઉડાવ આખી ભરી છે ઓયડી. લડો
ના યાર મારે કોમ હે થોડુંક, મારે યાર જાવું હે.
હું કહું ખબર હે, તમે તો એવું હોય તો તમે જોતા છે ને તો હું હાજર રોકડા આલાઈ દી.
હા
જો અત્યારે પટેલ આવ્યા હતા ને, પટેલ મેં વાત કરી પૈસા નહીં હુએ પટેલ કે તમે કે પેલા મજૂર લેતા આવો અને રૂ વેણો પછી હું પૈસા આલું.
હા કરી તે હા એવું કીધું એમ?
હુએ એમને પટેલ નહીં હાલતું યાર, તમને ખબર ને કે પટેલ કેવું અમાર ઊંધા ખોપડી નો હોય.
ઓવો સારું હેડો તો અમે આવીએ બી હાલ જ.
તમારે રોકડા હોય પૈસા તમે બે મળી જાય બસ.
રોકડા આલજો ને, પેલા આગળની મજૂરી આલજો ને,
હા રોકડા રોકડા હેડો. હા આગળની હાલ દે ભેગી તમારે પટાઈ નાખ્યું આખું આખું.
આખો મજૂરી પટાવજો પાછા, મને નહીં.
એટલે મેં તો એવું કીધું યાર તમામ પટાવવાનું, મજૂરી પટાવી દીધું એમ.
હા ઓવા ના કે તમારે તો બોલે બોલે કોઈ ધડો નહીં પાછો.
એ તો કોને ખબર તમામ પટાવું.
આ પોપટીયો મને ઉલ્લુ બનાવે. મજૂર હોય ને હોય મળી ના શીખે ક્યારનો મજૂર લેવા ગયો હો. અને પાવો હવે આવશે ને એટલે એમ જ કે કે મજૂર તો લાયો અને મજૂરોની ડિમાન્ડ વાપરીને આપણે પા ગાયબ થઈ જઈએ એવું થાય.
લડો
એટલે શાંતિ રાખો પણ
આ લઈને આવ્યો.
હું લઈને આવ્યો ચારનો ગયો તો આ કલાક થયો.
એને બિચારા કોમ હતું, એ તો કોમ સી જતા હતા, એને કોમ પડી મિલે હું લઈને આવ્યો હું.
પછી અરે આયા હી દસ વાગે, પછી છોડવાના એક બે વાગે બા.
એ તો બે વાગ્યા સુરસી તો
તે પણ અમાર અમારા ઉપર ધમકી ચમ કરો તમે? અમાર નહીં કરવી મજૂરી લો.
લે આ તારા મજૂર.
ના પણ યાર પટેલ તમે ધમકાવો નહીં કે આવું ચમ કરો યાર.
એટલે આ ધમકાવતો નહીં પણ પછી એ પ્રમાણે ટાઈમ તો થવો જોવો ની વાળો.
હા પણ એ તો તમે બોલાય તારે અમે આયા હે ને, તો આટા વાજે તમે બોલાવ મેકલા તમને.
હું કહું હાલ તો ફોલા ફોલા હાથ પર રાખવા પડી હી તો એમ સમજો કી
એવું હા? આ તો ચાલુ કરાવો, આપડે બેહવાનો ટાઈમ જ નહીં.
બે કેમ ગયા હો?
ચા પાણી કરાવો પેલા પછી.
ચા પાણી કરાવીએ પણ તમે હેડો ખેતરમાં ઓળે ચલો.
ના ના પેલા ચા પી હા પછી જો ચા.
તમે તમે તાર રૂ વેણવા ચાલુ કરો, હું ચા લઈને આવું. હાલ જ આ શેઠે આયા હોય માટે મેલું અને તમારા માટે મેલું હું ચા.
હા
પણ
શેર તો શેર તો નહીં પીવી તો ચાલશે.
ના શેઠના પાવ પણ યાર ઘણા દાડે આયા પૂછો.
હારું હેડો તો શેઠને બેહવા દો, આપણે કોમ કરીએ અમે.
આ પણ તમે હેડો હું ઠેલ્યો આલું અને તમે હણા ચાલુ કરો, હું ઓળો બતાવું હેડો.
હા હારું બતાવો હેડો.
શેઠ મેલીને આવી ગયા ને વેણવા વળગાડીને આવ્યો.
હા, અને તું ચમ બેઠો?
હું કહું પૈસાનું કરી આલજો કે.
હા, પૈસાનું તો ઈવન પટવા જ દે કોમ.
હા તો પટી જાય, પણ મૂકું તમે કરી આલ્યું તો સારું રહેવું. અમારે અત્યારે મજૂર મળતા નહીં, પૈસા વગર આવતા નહીં.
આમ ભેડું ભેડું વન એને વહેલું કોમ પટી જતા એડા ડોકડાનું કરાવી દે છે.
હા તો એ તો એ જ કરવું. મુક આ વેણીને આવે ને વધારે નથી કહું, વેણવાનું અડધું છે તો અડધું અડધું તમે ડોશી બેની વેણ્યું તું પાહું એટલે.
હા હા, તો ઝડપી કરાવજે, ઉતાવળ કરાવજે ખાલી.
હા તો એ તો હું આવીને નવરા થાય ને એટલે ડોખડા ભાગવા બેહાર દઉં.
હા હા, જલ્દી જલ્દી જા.
આ તો મજૂરી એમ મજૂરી ચાલવાની, આપણે શું કામ કરવા મતલબ શું કેવું? તો તમે બે હું ચા મેલતા આવું અને એને આલો તમને ચા પાવું.
હારું હેડો.
હો
હા, મને તો પોપટ એવો મળ્યો ને મજૂરી એવા મળ્યા. જબરો ખેલ થાવ આમાં, તમે જુઓ ખાલી.
લો જો ફટાફટ ઉકાળ્યો.
પોપટ ખાલી તારા ખાવા પીવામાં જ ફટાફટ થાય.
ના શેઠ એવું નહીં યાર, મારું ટેન્શન અમે ડોશી કોણ આવી ગઈ છે. હાથે રોધી ખાવો અખો આવ્યો.
તારા ડોશીના ડખાઈ ડખા રહ્યા.
પણ જેટલું કોમ હોય શું કરીએ, ડોશીએ કંટાળે ના કંટાળે. હવે
એ પોપટલાલ,
આયો આયો લુખવાડ આવી તારી રગને આવી. હા બોલો વેણી રે.
આ તમે અમારા રૂ વેણાય આ બે વાગ્યા હજી ચા નહીં આવી. એકલા એકલા ચા પીવો તમને શરમ આવે નહીં?
ના એવું નતું, હું આઈને પાઈને ચા લઈને આવતો જ તો હોય.
આજે પહેલા તમારે તમારે પોતાનું કરવાનું.
ના ના એવું નતું, મૂકો આઈને હું શેઠને પેલા હાલવી પડે, પેલા કોને હાલવી પડે
અત્યારે બે વાગ્યા પણ હવે તો બે વાગે તો ચા ના હોય.
તેમ ના હોય.
તાણી નાસ્તા નાસ્તો લઈને આયા નહીં તમે, કશું નહીં
હા હું અંદર ચવાણું બવાણું કાઢી મેલ્યું તું, મૂકો ચા ચવાણું લઈને જવું કે તમે હાલી જવું, અને તમે ફટાફટ વેણ્યું
તો ફટાફટ જ વેણીએ ને તાણી.
ઠેલે કે માલે ના તો મેલ્યું નહીં કે
તો તમારે જો મેળવી એ મેલો, હું તો ઓય લઈને આવ્યો.
લાખ મજૂરી નહીં હાલતો કો.
હા મજૂરી તો હાલશો જ ને, તો દાહો નવે કરો કોઈ.
હા તો મેલ્યા કે તને તો ભાઈ
હારું ચો કઈ મેલવાની કો
પેલા કે મેલવાની
તો બતાવો હેડો.
પેલા હોમે મેલ દે એમ કહું. અથડા ઓઢાણું શું કરવું ખબર નહીં પડતી મને તો.
આ રે પોપટિયા લે મેલી હોય.
આ કોણ મેલવા જા?
આ મેલું કા બે બે મેલું બસ.
આ તે માથે હાથે પીવા માંડે લે. પૂછ્યો તો કો
કેવું છે તાણી પૂછો રહ્યો.
મારા પીટે હાથે હાથે પીવે.
હા તો તમે હાલતા હોત.
લો આ બે હવે ચા બા પી લો અને આપણે હજુ પેલા ડોખડા ભાગવાના.
હા ડોખડા બોખડા હોય નહીં ભાગી પૈસા પણ મજૂરી આલો પેલા,
મજૂરી હાલો પણ ભાઈ તો હાલ દો હાલ.
ના ચાલે ને એવું.
ડોખડા ભાગવાના હજુ ડોખડા ભાગી પછી હાલની મજૂરી.
ડોખડા તમે ભાગજો, અમે બધાના ડોખડા ભાજી નાખેલા તમે.
એટલે ચા
તો
આ ચા પી લો હેડો.
શેઠ મજૂરી લાવો હેડો મારી. ઓ શેઠ,
પેલા ચા તો પી લો.
ચા તો પછી પીવા પૈસા આવશે ને તારી ચા ઉતરશે નહીં ઉતરે. લાવો.
એટલે પેલા ચા પી લો. તમે ચમ ઓમ કરો, તમે પોપટલાલ જેવા છો, જીવ લેવા આયા લાગો.
અમે ચોક જીવનો જીવ નહીં માં જાય, પૈસા માં જાઓ મજૂરી.
હાલ મજૂરી ના હતા, પૈસા મને આલજો. હજુ પેલા ડોખડા ભાગવા નહીં.
હા તમને આલુ, તમે પેલા ચા પાવો પછી કોમ કરવા ચાલુ રાખાવો.
અને હું કહું કો પેલું ઠેસર બોલાવે તો ભેગા ભેગા હેડા કરી જત.
હા
હા
તો ઢેસર વાળાને કહી દઉં આઈ જા. હ
તે બધું એકી હોટું કોમ કરી જવું હું તમારે.
પણ બીજું કામ નહીં, અમે તો તમને નવરા બેહનું કરે હું.
એટલે પણ મારા મારે બીજું કોમ હતું એ હું કોમ ઊભું રાખીને હું એક મજૂરી કરવા આવ્યો હું.
હા સાચી વાત, પણ મારે યાર તમે તો કોમે લાવતા હતા, કોમસી એટલે હું ગમે તે કોમ કરાવું.
પણ તમે ચા પી લો, ચા ઠરી જા.
લે એ તો ટાઢો પીવી, અમે ઘેર એમ તો અમે હાથે મેલીને ટાઢો પીતા હોય.
હા પી
એ તો ડોશી હતી કોઈ ગરમ પાવે,
કે ચા પીવી પાણી જેટલું પીવી
એ તો હવે શીખું જોણા હોય.
તારી.
એટલે હેડો કે કાકા ઘરે હેડો.
જીએ જી આવે શેઠ મજૂરી આલી એટલે હા
ના હું તો જઉં ભાઈ ઘરે, હું તો જઉં ઘરે,
એ ઘરે વાઈ પેલા હેડા હજુ ડોખડા ભાગવાના ચોકન ઘરે જાય હાલ.
હું તો જઉં જઉં જ તાણે.
હું જાઉં? હા તે મજૂરી નહીં મળે ત્યાં નહીં કરતો.
શેની મજૂરી ના આલી? પેલા આગલા પંદર દાડાની મજૂરી નહીં આલી. ના તો આજની હજી મજૂરી બાકી છે.
મારે વઢે લોચો મારે એવું લાગે મને કોક.
આ તો લીધા વગર જ ના જવું.
પોપટલાલ આ જ્યાં પંદર દાડાની કઈ
હા એ તો ઉસીના તમે લીધા ના હીરા વાત કરે એના.
ઉછી ના લીધા તા એમ ને.
ઓવે
ઓશીતા નહીં લીધા. આ પેલા રૂ એનો આવ્યો તો ને એની મજૂરી બાકી છે.
એટલે
એટલે આલી દીધા લે.
નહીં આલે. તમે તમે આલ્યા તા
એટલે મેં તો પોપટિયા ચાર ના આલ્યા હી.
તો આ લુખવાડ ખાઈ ગયો છે, જો પૂછો.
ના ના એ તો આ તો ઓને મગજ નહીં, આ તો ઓલો વાટો હોય તો બહેરાન ટેન્શનમાં ટેન્શનમાં
આ નહીં આલ્યું, કશું નહીં આલ્યું, કશું આપ્યું નહીં.
તને હું તંબુરો ખબર બંધ થાકી ખેખ લીધો મો.
મને ખબર હશે કશું આપ્યું નહીં તમે.
અને આ જુઓ, આ નવા લુગડા લઈને પહેરે, આ લુગડા બુગડા લાવી દીધા છે ને.
પોપટ તમે આવા ને આવા પૈસા મજૂરોના બાચી રાખો, ઓના પંદર દાડાના બાચી રાખો, પછી ચોથી મજૂર આવી.
બાકી નહીં તો શેઠ એ બાકી તો પંદર પંદરસો રૂપિયા મી લાયા તો ઉશીના જોડે.
હું ઉછી ના લાયા તા ઓને પંદર દાડાના બાચી આ નહીં કેતો.
એ તો એ ભૂલી જાય એનું પેલા હાલ એને પૈણાનું હુર ચડ્યું હોય ને બૈરું નહીં એટલે મગજ ઓછું હોય.
મગજ ઓછું નોછું એને મગજ પૂરું લાગે હ. તું હવે એને એમ કામ કરાય, આ પેલા એડા ડોકડા વેણાય.
પણ શેઠ આવું ના ચાલે યાર. આખો દાડી મજૂરી કરે કરે ના કરવાની હોય મજૂરી. મારે પંદર દાડાની પેલા મને આલી જ નહીં હોય ની.
એટલે એ તો હાલ છે તો જતો રે. આ રહ્યું આપણું ખેતર, આ નહીં પડ્યું, આ બધું આપણું જ છે.
હા તો હું ઘરે બધીને જાઉં હું
તો બંધી જા.
હા પણ તમારે હાલ એને તો પેલો હજુ ડોખડા ભાગવાના ડોખડા ભગાયેલા પછી તમને હાલ દે ને.
તાણે ના મારે નહીં જોતું ભાઈ તારે શેતર હોય. અને મને તું તાર
શેઠ બેઠા તો હાલ દે, તમે કઈ ટેન્શન લો એમ.
શેઠ બેઠા નહીં, શેઠ ક્યાં નહીં બેઠા, હવે જવું હ મારે.
હા પણ હું કહું ડોખડા ભગાવાના પણ મજૂરી તો હાલવી પડશે યાર.
હા એ તો મજૂરી તો હાલ લે, હું પાછો આવું, તું ડોખડા ભગાવાનું કર.
હાલતા જો શેઠ હું કહું હે પાંચસો રૂપિયા હાલતા જાય પણ ડોસી લેવા જાવ ઈ ભાડું તો હાલો.
કશું નહીં હાલ. હા એટલે આ તારી ડોશી મરવા દે કી.
લોચા મારે શેઠે ખરા ટાઈમે કાઢે એવું કરવું એનો હું જવાબ આલવો મારે હવે. હે હું કહેતો હતો પેલા ડોખડા આપણે ભાજી ના યાર એટલા
હા હા બોલો. ડોખા ભાજી જલા જ છે, તમે મજૂરી આલજો પેલા, પછી ભાગશું.
થોડું હો તમે ડોખડા તો કરી નાખો તો હોતને પાંચ વાગે ઠેસર બોલાવીને કાઢાઈ નાખીએ ને એડા.
એ તો કાલ આવશું અમે.
હા કાલ કાલ તમારે વળી બીજું કોઈક કોમ હોય તો થાય નહીં?
હા કાલ આવશું, અત્યારે મજૂરી આલજો. ના ના કોમ અમાર કોમ હતું જ આજ.
હા
હા આજ તમે ચાલુ કોમ અમને બોલાવી લાયા હોય.
હા તો એટલે સારું કહેવાય ને તમે મારે આટલું કોમ હાથી આલ્યું એમ કે આ તો આટલું ભેગું ભેગા ભેગું કરી આલો કે તાને.
અમે હાચવી આલ્યું પણ તમે ચો અમને હાચવ્યું?
હા તો લેડો ડોખડા ભગાઈ દઈએ પછી હું તમને શેઠ હાલ મેં શેઠે કીધું તો કે હું આવું હમણાં તમે એડા ડોખડા બકડા ભગાઈ દો પૈસા લેવા જાય ભેટીએ.
હા ના તમે મારે પેઢી તો શેઠ પૈસા લેવા જાય ને એટલે જેને તમે જઈને લઈ આવો અને અમને પૈસા મજૂરી આલો પેલા, અને અમે એમ ઘેર જઈએ.
હા તે એટલે કે તમે ડોખડા ભાગો તો પછી હું લઈ આવું તો એમ.
ના અમાર આ અમાર કોમ રાખીને અમે તમારે કાઢી આલ્યું તમારું કોમ, એટલે અમારે અમારે પૈસા મજૂરી નહીં આલવાની તમારે? હા ચાલી આલશો તાર?
લે હાલવાની હ પણ હું તમે ડોખડા ભાગો એટલી કરી હું શેઠ આવી ગઈ સમજો.
અલે કાકા હેડો કે આ તો લુખા હેડો
હા
એ આ ટેણીઓ છે આવું બોલા લે લુખું
કચોરી આલી તો
તે
લુખું કરે
પોપટલાલી
કે તે તાણી હું કે તાણે તને તને શરમ ના આવી?
તમારે જેવડું એમ કહું હું
તે તાર જેવડું નહીં તો પછી તારે તારે વિચારવું પડે પણ લાવતી વખત.
લો હેડો આપણે હેડો ઘરે હેડો.
લાગતી વખતે કોઈ મફત લાવો
આ તો ચો પૈસા લીધા તી તાણે કોઈ ખરીદે તો નહીં.
આટલે આવીને આરી વાત પડે. હું કહું પૈસા તો હાલવાના મેં તો ના પાડી.
હા તું તો લુખો લુખો હવે રવા દે ને યાર, બધું બોલાય નહીં મને. તું હવે મને ઘેર જવા દે મારે કોમે.
હેડે કે આટલો ડોખડા ભગાઈ દો
તું ડોખા બેન હવે મારે કોઈ કશું મજૂરી કરવી નહીં તાર તો હવે જા. નહીં હું શું કહું તો મજૂરી તું આજ હજી હાલવાનો હોય કે નહીં હાલવાનો તો મારે તો હેડ તું.
પણ તમે હાલો યાર હું તો ના પાડી પણ ડોખડા ભગાવી દો તો હું તમે ભેગી મજૂરી હાલ દો એમ સમજે આખા દાડાની.
ના અત્યારે તમે હેડો માંગાય,
હજુ તો બે વાગે વધારે વાગ્યા નહીં
અત્યારે તમે માર ઘેર હેડો, મારે ખેતર મારે શું પેલા ભેંસું બેસું બોધેલી ને એને સાર પૂરો કરજો હેડો.
એમ ના હોય યાર મારા આબરૂ નું પછી હું યાર.
હા તો આ તો પછી લાવતી વખત આબરૂ નથી જોવાતી.
હા
લે હેડો તાર
હા તે મેં તો ના પાડી યાર. જીતુ કા તમે કેમ આમ કરો યાર?
પકડ પકડજે દિલીપ, લે પૈસા વસૂલ કરાવવાના હેડો.
લે એ હાલ દે લે. અરે એ કોક જુઓ તો મારે આબરૂ નું શું યાર તમે યાર એક પંદરસો રૂપિયા ઓલે આબરૂ કાઢો યાર.
તો હા તો પંદરસો રૂપિયા કોઈ મફત નહીં આવતા. હેડો.
એટલે જીતુ કા હાલ દે યાર મેં તો ના પાડી સમજો કે યાર તમારે મજૂરી માં પેલો કાપાય ભરાવાનો હોય યાર રોશી આવશે તો કે ચો ગયો ડોહો.
આ ડોહા તો જો કે મોહણીયમ
એટલે આવું ના કહો કે એટલે જીવતે જીવો છે મોડે કાઢો લે.
તાણે.
એ હેડો ક્લિયર.